સાબરકાંઠા ભાજપના વ્હોટ્સએપ ગ્રુપનો મેસેજ વાયરલ. જાદર તાલુકા ભાજપના ગ્રુપમાં પૂર્વ મંત્રીના નામે મેસેજ. પૂર્વ મંત્રી રમણલાલ વોરાનો વ્હોટ્સએપ મેસેજ વાયરલ થયો છે. વિસાવદરવાળી કરવાનો વ્હોટ્સએપ ગ્રુપમાં મેસેજ કર્યો. આ સમગ્ર મામલે પૂર્વ મંત્રી રમણ વોરા ફરિયાદ કરી શકે છે. અને આ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, સાબરકાંઠા ભાજપના વ્હોટ્સએપ ગ્રુપમાં એક મેસેજ વાયરલ થયો છે, વાયરલ મેસેજનું તથ્ય?
ધ્રુવિસા, જે કહી શકાય કે રમણલાલ વોરા પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય, એમનું જે વિસ્તાર છે એમાં જાદર તાલુકા ભાજપનું જે ગ્રુપ છે એમાં રમણ વોરાના નામે કોઈએ ચેટ કરી છે અને કોમેન્ટમાં જે વાયરલ એનો સ્ક્રીનશોટ છે એ વાયરલ થયો છે. મુખ્ય વાત એવી છે કે જાદરને તાલુકો જાહેર ન થતા વિસાવદરવાળી થશે, આનો બહુ ઉલ્લેખ છે. હવે આ રમણલાલ વોરાની નથી તો કોણે કરી? અને ભાજપના જ ગ્રુપમાં આ આવી જે વાત થઈ અને એ એવા સમયે થઈ કે એક તરફ તમે જુઓ કે તાજેતરમાં તાલુકા જાહેર થયા, એનું આખું જે મંત્રીમંડળમાં જાહેરાત થઈ કે એટલા એમાં જાદર તાલુકો ન બનતા આખી ચેટ થઈ હોય એવું લાગી રહ્યું છે. પણ રમણલાલ વોરા પણ આ ચેટને લઈને કદાચ પોલીસ કાર્યવાહી કરે તેવા સંકેત મળે છે. પણ આખો સ્ક્રીનશોટ છે એમાં પક્ષ વિરોધી લખાણ જોવા મળી રહ્યું છે. રમણ વોરા નામ લખાયેલું છે, ઉપરાંત નંબર પણ છે અને ફોટો પણ છે. વોટ્સએપનું ગ્રુપ ભાજપનું જ છે, જાદર તાલુકાનું છે અને મુખ્ય જે પ્રશ્ન છે જાદરને તાલુકો નહીં બનાવે તો વિસાવદરવાળી થશે, એટલે પક્ષની વિરોધી લખાણ અને એમાં રમણ વોરાનું નામ અને એ સ્ક્રીનશોટ વાયરલ થતા સમગ્ર રાજકારણમાં, ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીના રાજકારણમાં ભારે ચર્ચાસ્પદ બન્યું છે. અને થોડા સમયમાં કદાચ રમણલાલ વોરા આ બાબતે કદાચ પોલીસ કાર્યવાહી કરે સહિતની પત્રકાર પરિષદ પણ કરે તેવું લાગી રહ્યું છે. પણ મહત્વની વાત એ છે કે ખેડૂત ખાતેદારને લઈને રમણલાલ વોરા ચર્ચામાં છે, ત્યાં એમના જ નામની જે કોમેન્ટ છે એનો જે સ્ક્રીનશોટ વાયરલ થયો છે એમાં પક્ષ વિરોધી એટલે ભાજપ વિરોધી જે લખાણ છે અને વિસાવદરવાળીનો જે ઉલ્લેખ છે એ બહુ સૂચક ગણાઈ રહ્યો છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, શું મેસેજ વાયરલ થયો છે? આ વોટ્સએપ ગ્રુપમાં વાયરલ મેસેજની વિગતો.
જી ચોક્કસ ધ્રુવિશા, જો વાત કરવામાં આવે તો ઈડર તાલુકાને જે ઈડર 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 તાલુકામાં જે જાદર અલગ પાડી નવો તાલુકો બનાવવાની માંગ લઈને અવારનવાર જે જાદરના લોકો જે ભેગા થયા હતા, રજૂઆતો કરી હતી, છે ગાંધીનગર સુધી આની રજૂઆત છે તે કરવામાં આવી છે. ત્યારે જેને લઈને એક નવો આજે સાબરકાંઠા જિલ્લામાં એક સોશિયલ મીડિયા મેસેજો જે વાયરલ થયા છે, ખાસ કરીને રમણલાલ વોરાનું નામ લખેલું છે, તેમનો એક નંબર બાજુમાં આવી રહ્યો છે. કહી શકાય કે ઈડર રમણલાલ વોરાનું જે ગ્રુપ થયું, ગ્રુપ જે મેસેજ વાયરલ થયો છે ભાજપનો, ભાજપ ગ્રુપમાં, તેમાં કહી શકાય કે જે વિસાવદરવાળી થશે તેવો મેસેજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને લઈને અત્યારે તો સાબરકાંઠા જિલ્લામાં રાજકારણમાં એક મોટી ચર્ચાનો વિષય બન્યો છે. કહી શકાય કે જે પ્રમાણે આ ગ્રુપમાં મેસેજ વાયરલ થયા, જેને લઈને રમણલાલ વોરા પણ પોલીસ ફરિયાદ કરે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે આ મેસેજ વાયરલ થયા છે, જેને લઈને હવે રમણલાલ વોરા જો મીડિયા સમક્ષ શું નિવેદન આપે તે જોવું રહ્યું, સાથે પોલીસ ફરિયાદ કરે કે કરે છે કે કેમ તે પણ જોવું રહ્યું. જી ધ્રુવિશા.
જી યશ, જોડાવા બદલ આભાર આપનો.
Sabarkantha ભાજપના વોટ્સએપ ગ્રુપનો મેસેજ વાયરલ. જાદર તાલુકા ભાજપના ગ્રુપમાં પૂર્વ મંત્રીના નામે મેસેજ વાયરલ. પૂર્વ મંત્રી રમણલાલ વોરાનો વોટ્સએપ મેસેજ વાયરલ થયો છે. વિસાવદર વાળી કરવાનો વોટ્સએપ ગ્રુપમાં મેસેજ. જો કે સમગ્ર મામલે પૂર્વ મંત્રી રમણ વોરા પોલીસ ફરિયાદ કરી શકે છે.
એવું કહેવાય છે કે તમે મેસેજ નાખ્યો છે અને વિસાવદરવાળી થશે એવું પણ એમાં લખેલું છે.
જે મને પ્રશ્ન પૂછી રહ્યા છો એ મેં પણ જોયું છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. ઓગણીસો તોતેરથી જનસંઘથી કામ કરું છું. બાવીસ વર્ષ સુધી મેં સંગઠનમાં કામ કર્યું છે. પાંચ વખત સરકારમાં મંત્રીશ્રી તરીકે અને સ્પીકર તરીકે રહ્યો છું. પરંતુ ક્યારેય ગુજરાતના પ્રજાજનોએ, મારા ઈડરના મતદારોએ ક્યારેય નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની કે ભારતીય જનતા પાર્ટીની સરકારની નેગેટિવ વાત ક્યારેય કોઈએ આટલા વર્ષોમાં સાંભળી નથી. આ પહેલી વખત આવ્યું છે. મેં કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું અને એટલા માટે અત્યારે હાલ જે સમાચારો પ્રસિદ્ધ થયા છે, આ એક મારી પાસે બે મોબાઈલ છે. જે લોકોએ આ લખ્યું છે એનો નંબર પણ મારી પાસે છે, નામ પણ મારી પાસે છે. અને મારા નામે જે અત્યારે ચલાવ્યું છે રમણલાલ વોરા, મારા ટ્રુ કોલરમાં આરઆઈ વોરા છે. પણ પેલો ભૂલ કરવાવાળો તો ભૂલ કરે જ, અને આવું કૃત્ય મારાથી ક્યારેય થાય નહીં. હું ભારતીય જૈના જનતા પાર્ટીનો સૈનિક હતો, છું ને કાયમ રહેવાનો છું. ગમે તે પરિસ્થિતિમાં રહે, આ ભારતીય જનતા પાર્ટી એ મારી પાર્ટી છે અને હું ક્યારેય એને સેહ દઉં નહીં. હું એને કાયમ વફાદાર રહેવાનો છું. વિષય છે જાદર તાલુકાનો. જે વખતે જાદર તાલુકાની માગણી હતી એ વખતે હું ઈડર વિધાનસભાનો ધારાસભ્ય નહોતો, પરંતુ એ વખતે હું ધારાસભ્ય પણ નહોતો સત્તરથી બાવીસમાં, અને એ વખતે મેં પ્રયત્ન કરેલો, સફળતા નહીં મળી. આ વખતે જ્યારે થયો ત્યારે હું ધારાસભ્ય છું. આ વાત આવી એટલે જાદરના મિત્રો સાથે એ બધા લોકોને કચવાટ હતો કે ભાઈ બધા સત્તર તાલુકા થાય ને અમારો તાલુકો કેમ નહીં? અને એના કારણે એમને બધાને સાથે રહીને માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા, અમારી રજૂઆત કરી કે ભાઈ અમને પણ તાલુકો મળવો જોઈએ, એટલે એ વાત પૂરી થઈ.
પરંતુ જે લોકો સોશિયલ મીડિયાના માહિર છે એ લોકોએ આ પ્રકારનું ચીટિંગ કરીને મારા નામે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરવાળી એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ લોકો છીએ, ચૂંટણીમાં હાર જીતતો થાય, કોઈ એકાદ સીટ જીતીએ એટલે બધો જંગ જીતી ગયો ન હોય. અને એટલા માટે કહ્યું કે મારા નામે જે સમાચારો પ્રસિદ્ધ થયા છે એ ખોટા છે, પાયાવિહીન છે. હું ભાજપનો સૈનિક છું અને રહેવાનો છું.
રમણભાઈ, કોણ કોણ કોણ?
રમણભાઈ, એ નંબર કોનો એ એ નંબર કોનો છે?
હા,
એ જે નંબર અંદર દેખાય છે સ્ક્રીનશોટની અંદર પણ, એ
તમારો
એ મારા એ મારા મત વિસ્તારનો જ છે.
નંબર કોનો છે?
નહીં નહીં એમાં
ઓકે, તમારો પોતાનો છે કે બીજા કોઈનો છે?
અરે બહાર આવે બૂમનો એમ કહું છું.
એ નંબર સાહેબ, ખાલી ક્લિયરિફિકેશન એટલું કરો,
હું અમદાવાદ મારા ઘેર હતો, તમારા બધાના ફોન આવ્યા એટલે હું સીધો જ અહીંયા આવ્યો છું. એટલે જે લેસન તમે માગો છો એ હું કરી શક્યો નથી. જરૂર પડશે તો આજ દિવસ દરમિયાન એનું લેસન કરીને એની કોપી પણ તમને આપવાનો
ને વાયરલ કોણે કર્યું રમણભાઈ?
તમારો
વાયરલ કોણે કર્યું
પ્રયાસ કરીશું.
તમારો ફોન હેંગ થયો, તમારા ફોનથી એ મેસેજ ગયો છે, તમારો ફોન તમારી જાણ બહાર કોઈએ લઈ લીધો અને પછી મેસેજ કર્યો છે, શું?
આખું?
જરાય નથી, આ માત્ર ને માત્ર મીડિયાની ટેકનિક છે. મેં ફરીથી કહ્યું, મારી પાસે
નહીં નહીં નહીં
નહીં નહીં,
બે મોબાઈલ.
નહીં રમણભાઈ, મીડિયા વાળું નહીં, નંબર તમારો છે, તમારો અંદર ફોટો છે, એ વાયરલ થયો છે. તમે શું થયું છે એ કહો, મીડિયા ઉપર આક્ષેપ કર્યા વગર, કારણ કે તમારા ભાજપના લોકોએ જ આ screenshot આપ્યો છે.
હું મીડિયા એટલે print media, print media, electronic મીડિયાની હું વાત કરતો નથી. હું વાત કરું છું મોબાઈલની દુનિયાની. મેં કહ્યું કે મારા ટ્રુ કોલ ઉપર રમણલાલ વોરા નથી, એના ઉપર આરઆઈ વોરા છે. એટલે તમે મીડિયાવાળા મહેરબાની કરો, તમારો મારા ઉપર અસીમ પ્રેમ છે ઘણા સમયથી, એ હું જાણું છું, પણ છતાંય જે હકીકત છે આ છે.
રમણભાઈ, રમણભાઈ, તમને આ સંજોગોમાં તમે જે કીધું એ પ્રમાણે બીજા કોઈ વ્યક્તિ છે, તમે નામ પણ એનું જાણો છો, તમે એને ઓળખો પણ છો, તો આ સંદર્ભમાં તમે કોઈ કાયદાકીય કાર્યવાહી કરશો?
ના, મારો મત વિસ્તાર છે એટલે એવું કશું નહીં કરું, પણ ઠપકો જરૂર આપીશ.
આ પંચોતેર
પણ કોણ છે વાયરલ કરનાર?
અને તમારે જોવું હશે તો હું અત્યારે હાલ પણ તમને બતાવી શકું છું.
કોણ છે?
સાહેબ, આ પંચોતેર સાત ઓગણત્રીસ સત્યોતેર ડબલ જીરો પાંચ એ નંબર તમારો છે કે બીજા કોઈનો?
ભાઈ મોબાઈલ લાવો,
ખાલી એટલું જ જાણવું છે.
પણ શું કરું યાર?
હું તમને એ નંબર પણ બતાવી દઉં એક જ મિનિટમાં, એટલે તમને પણ ધ્યાન આવી જશે કે કોણ લખે છે, શું કર. ના, અહીંથી મીડિયા, મેં કહ્યું હું લેસન નથી કરી શક્યો, એ મારી ભૂલ છે, અને તમારો બધાનો આગ્રહ હતો એટલે સીધો આવ્યો છું. પણ કોને શું લખ્યું ને કેમ લખ્યું એ હું તમને બધાને બતાવી દઉં છું. જો અત્યાર સુધીમાં અત્યારે હાલ ડિલીટ થયું છે આ નંબરથી,
આમ સામે બતાવી દો ને, કેમેરો પણ બતાવી દો.
આ જ નંબરથી હમણાં હાલ ડિલીટ થયું છે. મેં જોયું છે, મને એમ કે તમને સ્ક્રીન બતાવીશ, તમે સમય જોઈ શકો છો.
સાહેબ, પણ ભાજપને
સમય જોઈ શકો છો.
જે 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 સ્ક્રીનશોટ જે સ્ક્રીનશોટ વાયરલ થયો છે એ જાદર તાલુકાનું ભાજપનું ગ્રુપ છે.
ભાજપને બદનામ કરવા માટે આટલું બધું.
જે નંબર ઉપરથી મેસેજ ફોરવર્ડ થઈને આવેલા છે એ પંચોતેરની સિરીઝથી શરૂ થાય છે. આપ જે બતાવી રહ્યા છો એ ગ્રુપ અને નંબર બંને અલગ છે.
પંચોતેરની સિરીઝનો મોબાઈલ મારો જ છે. ફરીથી તમને કહું, આની ઉપર ટ્રુ કોલરમાં તમે આજે હાલ તપાસ કરી રહ્યો, આર આઈ વોરા છે. તમે જે સ્ક્રીનશોટ જોવો છો એમાં રમણલાલ વોરા છે. મારે આટલું જ કહેવાનું છે.
નહીં નહીં સાહેબ, હું હું ખાલી તમારું કહેવાનું એ છે કે સાયબર ફ્રોડ આને કહેવાય, તો આ અંગેની તમે ફરિયાદ કરવાના છો કે નહીં?
હા હા,
કારણ કે તમારા દાવા પ્રમાણે તમારી સાથે આ ફ્રોડ થયો છે.
હું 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 આની ફરિયાદ નથી કરવાનો એટલા માટે કે મારો મત વિસ્તાર છે. આવું બધું થાય એટલે કોઈક જરા ઉછામણું પણ કરે, કોઈને દુઃખ પણ લાગે, એટલે પોતાની વેદના પણ વ્યક્ત કરે, કોઈ આક્રોશ પણ વ્યક્ત કરે. એના અમે અમારી રીતે ભાજપનો હોય, એકલો ભાજપના ન હોય, અન્ય લોકો પણ છે. હવે એ લોકોને એવું છે કે ભાઈ તમારી સરકાર, રમણભાઈ વોરા તમે ધારાસભ્ય, તમારું સરકાર ન માને એટલે ભાજપના ધારાસભ્યો મારા કાર્યકર્તાઓનો પણ લોકો ઠપકો દે, એટલે એ પણ મને કમને પણ આની સાથે જોડાય. વાત માત્ર આટલી છે.
રમણભાઈ, આપને બદનામ કરવાનું કોણ?